કાગવડ ખાતે તારીખ 21 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તે પ્રસંગે માં ખોડલનો રથ સૌરાષ્ટ્રભરમાં ફરી રહ્યો છે, ત્યારે આ રથ રાજકોટના મેહુલનગરમાં આવેલ તેને લેવા પટેલ સમાજના આગેવાનો તેમજ અન્ય જ્ઞાતિના આગેવાનોએ આ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલ, ધનસુખભાઈ ભંડેરી, નાગજીભાઈ પટેલ, આરએમસી સ્ટીલવાળા વગેરે મહાનુભાવો હાજર રહ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ સાઉથ ઝોન વિસ્તાર, જેમાં રાજકોટના નવા સમીકરણ પ્રમાણે વોર્ડ નંબર 14, 15, 16, 17 ને 18, આ પાંચ વોર્ડની આજે ખોડલધામની ભવ્ય રથયાત્રા હતી. સવારે સોરઠિયાળી ચોકથી અને ત્યાંથી આજુબાજુના વિસ્તાર તમામ આવરી લેવામાં આવ્યા હતા. સાથે ખોડલધામ ટ્રસ્ટ સાઉથ ઝોને એક એવું નક્કી કર્યું કે આ રથયાત્રામાં સર્વ જ્ઞાતિ સામેલ કરી, એમાં લઘુમતી સમાજ, આહિર સમાજ, ભરવાડ સમાજ તેમજ સર્વ સમાજે પણ અમને પૂરો સાથ સહયોગ આપ્યો. તે બદલ ખોડલધામ ટ્રસ્ટ કાગવડ સાઉથ ઝોન અને ખોડલધામ ટ્રસ્ટ કાગવડ વતી હું ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા ખોડલધામ ટ્રસ્ટ કાગવડના પ્રમુખ શ્રી નરેશભાઈ પટેલે પણ એક વિશ્વાસ દેવડાવ્યો છે કે તારીખ 17થી 21 જે લેવા પટેલ સમાજના આત્મગૌરવનું પ્રતીક મંદિર ખુલ્લું મૂકવામાં આવશે, તેમાં સર્વે લોકોને, અમારા લેવા પટેલ જ્ઞાતિના ભાઈઓ અને બહેનોને આવવા હાર્દિક આમંત્રણ આપ્યું છે. સાથે ત્યાં અવનવા કાર્યક્રમો પણ રાખ્યા છે. તેમાં 17મી તારીખે પણ ખોડલધામ ટ્રસ્ટ કાગવડે રેલી સ્વરૂપે માની મૂર્તિ લઈ અને કાગવડ ગામે રાજકોટથી જ પહોંચશે. 18 તારીખે સાંસ્કૃતિક કાર્યક્રમ, 19 તારીખે અમારો હવનકુંડ 21નો ચાલુ થશે અને 21 તારીખ, 20 તારીખે 1008 હવનકુંડ ચાલુ થશે અને 21 તારીખે આ મંદિર સર્વે માટે ખુલ્લું મૂકવામાં આવશે. આ ખોડલધામ રથની રથયાત્રા અમે અહીંયા મેહુલનગર કાર્યાલયથી ચાલુ કરી અને અહીં પૂર્ણ કરેલ છે. જય મા ખોડલ, જય સરદાર, જય ભોજલધામ.